નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. કપાસના ભાવમાં ધીમી ગતિએ સતત ઘટાડો થઈ રહ્યો છે. આના કારણે હાલની સ્થિતિએ મિત્રો, કપાસના બજાર ભાવમાં ટેકાની સપાટી કરતાં પણ નીચી સપાટીએ વેપાર થઈ રહ્યો છે. તો હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1200થી લઈને રૂપિયા 1500ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે, જેમાં મિત્રો સરેરાશ ભાવ રૂપિયા 1450ની આસપાસનો છે. તો આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1505 જાહેર થયો છે. આમ આ સિઝનમાં પ્રથમ વખત ટેકાની સપાટી કરતાં નીચી સપાટીએ કપાસનો સરેરાશ ભાવ પહોંચી ગયો છે. તો છેલ્લા 2 દિવસથી રૂ બજારમાં મંદી અટકી છે. હાલની સ્થિતિએ રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં રૂપિયા 54,300ની સપાટી જોવા મળી છે. જોકે મિત્રો, કપાસ બજારમાં મંદીનો માહોલ યથાવત રહ્યો છે. દિવાળી પછી વેચવાલીનું પ્રેશર પણ એક સ્તરે જળવાયેલું રહ્યું છે. ગત સિઝનમાં કપાસનો સંગ્રહ કરનાર ખેડૂતોને કોઈ ખાસ ફાયદો નથી થયો. આથી આ સિઝનમાં શરૂઆતના તબક્કામાં ખેડૂતોમાં વેચવાલીનો ઝોક વધુ જોવા મળી રહ્યો છે.